એ હા પાયલ, હા હા હા, અરે બધાય મજામાં જ છે. હા હા, ઠંડી તો હમણાં થોડીક ઓછી પડી. હા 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 હા, જેમ તે તાર છોકરાના લાડવા ખવડાવ્યા એમ મેં પછી મારા છોકરાના લાડવા ખવડાવી દીધા. પછી કેટલોક ટાઈમ વાટ જોઈ જોઈને જોવડાવું હે? વેલા પરણાઈ દઈએ તો ઉપાધિઓની રોટલા તો કરી દે. તે હું એમ કહું, છોકરાની વહુ કેવીક છે? હારી છે, ડાઈ બાઈ છે, કામ બામ કરે, કેવીક સંસ્કારી ને ભણેલી કેટલી છે ઈ તો કે તું. એ હા હા, મારા દીકરાની વહુ તો ડોક્ટર છે, ડોક્ટર, તને ખબર છે? હા, એટલે જ હું કહું કે ફોન બોન કરતી નત, લગનમાં કીધું નહીં. અમને નાના માણસો તમે નો કહો ને તમારી વહુ ડોક્ટર, પછી અમને ક્યાંથી તમે કહો? એ કહેવાનું તો બધાયને હતું, પણ છે ને ટૂંકમાં પતાવી દીધું. અમારી વહુને બહુ રજા મળે નહીં, ડોક્ટર રહેતી હતી કે મમ્મી આપણે ટૂંકમાં પતાવવું. હા, તી પતાવી દીધું ટૂંકમાં, બીજું શું હોય? હારું લે, લાડવા તો ખવડાવી દીધા ને. કેવી છે તારી વહુ? અરે મારી વહુની તો હું વાત કરવી, ડોક્ટર છે પણ આમ જીરી કે અભિમાન ન, એવી ડાઈ ને સંસ્કારી, તું જોતો બહુ હારી છે. આવી તો અમે દીવો લઈને ગોતવા ગયા હોત ને તોય અમને ન મળે. તા તો અમારે ઓલા જન્મના ભાગથી આવી વહુ મળી અમને, દીકરી જેવી. ઈ તો નવું નવું હોય ને તે બધું હારું જ રાખે, થોડોક ટાઈમ જાય પછી ખબર પડે કેવી સંસ્કારી છે ઈ. પડી ખબર? એ પણ તાર દીકરાને તે પરણાવ્યો, તારી વહુ કેટલું ભણેલી છે એમ કે ની તું? આ હવાર હવાર મી મમ્મીજી કોની જોડે ફોનમાં વાતુમાં મૈંડા, ભણેલી ન ભણેલી ને? લાઈ તો જરી ખાંભરવા દે તો કોને કે મમ્મીજી? મારી વહુની તો મારે હું વાત કરવી, કેટલું ભણેલી છે ને કેવડી મોટી તો ડીગ્રી લીધી ને ડીગ્રી. હે, એવી તો કઈ ડીગ્રી લીધી કે તો ખરી? આ મમ્મીજી હું મોટિયું મોટિયું કરે? એવી તો કઈ ડિગ્રી મેં લીધી મને નથી ખબર, મમ્મીજીને ક્યાંથી ખબર પડી? માર વહુએ તો એમએમડીપી કર્યું, એમએમડીપી, ખબર તને? આ તો બહુ મોટી ડિગ્રી છે, જેવી તેવી નોકરી તો એને જોતી એ નથી. દોઢ લાખ બે લાખ પગાર હોય એવી નોકરી કરવી એને ખબર, એટલે કે નોકરીએ નથી જાતી. ને નોકરીયું તો આ ડોક્ટર ને પીએસઆઈ નું તો એમને એમ આવી જાય, પણ અમારે કરાવવી નત, નકર આગળી નોકરી કાલ હવારે નોકરીમાં હું છે, એટલી ભણેલી છે. ઓહો, તારા તો ભાગ ખુલી ગયા હો. આ મમ્મીજી હું ટાટા પોરના જી કે હવાર હવાર મેં આ નહીં તો મેં એમએમડીપી કર્યું, ઈ વળી કઈ ડિગ્રી મને તો ખબર ય નથી. આ મમ્મીજી હાવ ભાફા જી કે ખોટે ખોટા. આ મમ્મીજી અમે ફોનમાં વાત કરી લઈને પછી પૂછું કે એમએમડીપી એટલે હું મમ્મીજી? હારું લે, તો તો બે બેનપણીઓના દીકરાઓ પરણી ગયા, હવે કઈ ઉપાધિ નહીં. પણ તારી વહુ કેવી છે, સંસ્કારી ને? મારી વહુનું તો કઈ ન ઘટે, એક નંબર છે, એક નંબર. પાણી માંગુ તો દૂધ આપે મને, ખબર છે તને? ને દૂધ માંગુ તો ખીર આપે મને, ખીર માંગુ તો પેડા આપે, પેડા. હા તો એમ કે નહીં કે તારી વહુ તારું કઈ માનતી ને તું કે ઈ તો કોઈ દી દેતી જ નત કા? હવે તુંય પણ કા ઊંધું ને હવરું સમજે. મારી વહુ મારું બહુ માને એમ કહું તને. એ હારું હાલ તો, જય શ્રી કૃષ્ણ રાખું હો. એ હારું, જય શ્રી કૃષ્ણ. ને તાર દીકરાને ને વહુને બેયને લઈને આવજે માર ઘેર સા પાણી પીવા હો. એ હા હા, વાંધો નહીં. હા, ઈની વહુને મારી પાસે મોટા મોટા ફાફા મૂકતી હતી, મને નથી ખબર કે ઈની વહુ કઈ ઓલાની છે. મેં આખા ગામના પાણી પીધા, મને બધી ખબર પડે કોણ કેવું છે. લે.
આ તો ગામની વાત છે, મારી પાસે તો આજુબાજુના ગામની ખબર હોય, ખબર હોય જ ને. ધંધો હું છે? હે મમ્મીજી, હું તમને કહું કે તમે હમણાં ફોનમાં શું કહેતા હતા? મોટા મોટા ભાફા મૂકતા હતા કે મેં એમએમડીપી કરી, ઈ વળી કઈ ડિગ્રી? હા, તી તે એમએમડીપી કરેલી તો છે, તને નથી ખબર હું? પણ હું એમ કહું કે મેં ક્યાં એમએમડીપી કર્યું? મમ્મીજી, એમએમડીપી એટલે હું થાય ઈ મને તો ખબર નથી. એ અક્કલ મોટી બુદ્ધિ વગરની, એમએમડીપી એટલે માન માન દસમું પાસ. એ મારી બેનપણીને ને બધાયને કઈ એમ થોડું કહેવાય કે આ મારી વહુ માન માન દસમું પાસ કરેલી છે, તો તમારા ઇજ્જતના કસરા થઈ જાય. આ તો એમએમડીપી નું કીધું હોય ને તો કઈ ખારું લાગે ને, વટ પડે, ખબર પડી તને? હા, તો અહીંયા ખોટે ખોટા વટ પાડવાની હું તમારે જરૂર છે? જી હોય ઈ હાસુ કહેવાય ને. હા, કઈ ન મળ્યું તો કે એમએમડીપી, બોલો. હા, પાછા તો વળી આય મને કોઈ બાજુમાં કસરા પોતા કરવાય રાખવા તૈયાર નથી ને ન્યા તો લાખ બે લાખની નોકરીઓની વાત કરતા હતા, બોલો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.